દોસ્તો, આજે Kodinar Ki Aawaz YouTube Channel Una શહેરમાં હોય અને એ પણ ઉના શહેરમાં જ્યાં ગોઠણના દુખાવા માટે સ્પેશિયાલિસ્ટ હોય, કમરના દુખાવા માટે સ્પેશિયાલિસ્ટ હોય, એ દવાખાને આપણે હોય. એ દવાખાનાનું નામ પણ હું તમને કહું છું અને સરનામું પણ આપું છું. સરનામું પણ હું આપું છું. હા, પાવન હોસ્પિટલની સામે Relief Hospital, ground floor, ST Society Road, Una અને માધવબાગ આયુષ આયુર્વેદ પંચકર્મ ક્લિનિક. તો મિત્રો, આપણે સાહેબને મળીએ અને લોકોને પણ મળીએ અને દર્દીઓને મળીએ કે દર્દીઓને અહીંયા આવ્યા બાદ એને ગોઠણનો દુખાવામાં ફાયદો થયો છે કે નહીં, કમરના દુખાવામાં ફાયદો થયો છે કે નહીં, પેરાલિસ દર્દીને પણ ફાયદો થયો કે નહીં, એ બધું આપણે ડૉક્ટરને પૂછીએ અને દર્દીને પણ પૂછીએ. તો ચાલો આપણે મળીએ સાહેબને.
2 મિનટ रुको, क्या
આ શું પદ્ધતિ કહેવામાં આવે છે?
આ છે ને કપિંગ થેરાપી છે. જેટલો બી ખરાબ લોહીનો બગાડો જે છે, જે દુખાવા માટે સક્ષમ છે, બરાબર? અને મસલ્સની સ્ટીફનેસ જે થઈ ગઈ છે એને આપણે તોડવા માટે આ વસ્તુ કરીએ છીએ. જ્યારે ડૉક્ટર કહે છે કે તમારે ઓપરેશન કરાવવું પડે, બરાબર? તો આ એક એવી પદ્ધતિ છે કે જેમાં આપણે ઓપરેશનની જરૂરિયાત ઓછી પડે છે. જો અમુક પ્રકારની નેચરલ મેડિસિન એવી છે કે જે તમને દુખાવાને કંટ્રોલમાં લાવે, બરાબર? તો તમારે પેન કિલર તરફ તમારે જવું ના પડે, તમારે સ્ટીરોઇડ તરફ તમારે જવું ના પડે, બરાબર? એની સાથે આ દેશી પદ્ધતિ, બરાબર, કે જે આવી રીતે પહેલાં આપણે 7 દિવસ સુધી તમે લોકોએ મહેનત કરી, બરાબર? તો એમાં આપણે ઓઇલ વગેરે છે જે આપણે અંદર ફિલઅપ કરીએ, જેનાથી તમારા ઘસારા જે છે એના પર કાબુ આવે. બીજું કે તમારા કાર્ટિલેજનું નવું ફોર્મેશન થતું જાય, તો બની શકે કે લાંબા ગાળે તમને તમારા જે દુખાવા જે છે, બરાબર, એના પર ફૂલ્લી કંટ્રોલ આવે. જે તમને 24 કલાક જે તમને પગમાં લવકારા લાગતા હોય એનાથી તમે બચી શકો. સપોઝ માની લો કે તમે ક્યાંય બેઠા છો ને તમને એવું લાગે કે મને સતત દુખાવો થાય છે, ચાલો ત્યારે તો ઘસારા થાય તો સમજમાં આવે દુખાવો થાય છે, પણ જે બેઠા બેઠા જે દુખાવો થાય તો એ આ પદ્ધતિ દ્વારા એકદમ મસ્ત કમ્પ્લીટલી દુખાવા બહાર ફેંકાઈ જાય, બરાબર? હવે તમારે એક જ વસ્તુની પરેજી કરવાની છે કે ખાટું ખાવાનું નથી. બીજું કે એકદમથી પગ વાળીને બેઠવાનું, બરાબર? એ બધી વસ્તુઓ કરવાની નહીં, બરાબર? અને વધારે પડતું અત્યારે ચાલવાનું પણ નથી. એટલી વસ્તુ કરશો તો તમારે ઓપરેશનની જરૂરિયાત પડશે નહીં. રેડી? ચલો.
કયા ગામથી તમે આવો છો ને શેની સારવાર તમે તમારા ભાઈ કે પપ્પા છે?
ભાઈ છે.
ભાઈ છે, એને શેની સારવાર માટે તમે અહીંયા આવ્યા છે?
હું વણાકબારાથી આવું છું ને મારા ભાઈને અત્યારે પેરાલિસિસનો અટેક આવેલો છે અને મારા ભાઈની બ્રેન સર્જરી કરાવેલી છે. અત્યારે મારા ભાઈના સાથળમાં સોજો છે, મતલબ કે કેલ્સિફિકેશનનો ભાગ જામેલો છે. અમે અત્યારે સાહેબ પાસે, મતલબ આયુષ આયુર્વેદિક ક્લિનિક છે ને, અમે આવીએ છીએ, રેગ્યુલર આવીએ છીએ અને એનું રિઝલ્ટ પણ સારું છે. અત્યારે સાથળમાં અત્યારે અહીંયા સોજો હતો, અત્યારે સોજો નોર્મલ થઈ ગયો છે. પાછળના ભાગે સોજો છે, એ ધીમે ધીમે એ પણ સારો થઈ જશે.
આ સારવારને કઈ પદ્ધતિ કહેવાય ને શું કહેવામાં આવે છે ને શું પ્રોબ્લેમ થયો હોય?
આ જે સારવાર સમજાવી દઉં છું. આ પેશન્ટને ઓલરેડી પેરાલિસિસનો એટેક આવેલો, બરાબર છે? ત્યારે પેશન્ટ યુકેમાં હતું અને પેરાલિસિસનો એટેક આવ્યો એટલે પછી એમને એની બ્રેન સર્જરી કરાવવી પડેલી, બરાબર? બ્લડ પ્રેશર એમનું વધી ગયેલું એટલે મગજમાં નસ ફાટી ગયેલી. હવે પેશન્ટને પેરાલિસિસ થઈ ગયું એટલે સતત પેશન્ટ બેડ રેસ્ટ ઉપર છે. તો ધીરે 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 એમનું આનાકી સર્જરી થઈ એટલે પછી અહીંયા કેલ્શિયમનો ભાગ જે છે એટલા પોર્શનમાં એ આખે આખો જમા થવા લાગ્યો. અત્યારે આપણી પાસે આના માટે કેરેલાનો સ્ટાફ છે અને કેરેલાનો સ્ટાફ હોવાના લીધે આપણને
હા
સતત ત્યાં એની મસાજ, એના માટે એના પોટલી શેક, એના માટે નાડી શેક વગેરે અહીંયા આપણે આપીએ છીએ. જેવું અહીંયા એની મસાજ અને પોટલી પતી જશે એટલે આપણે શું કરીશું કે આની અંદર વનસ્પતિની સ્ટીમ છે, એ સ્ટીમ જે છે એ વરાળ સ્વરૂપે બનશે અને આખો ભાગ જે છે, જે કેલ્સિફિકેશન થઈને જે આખો જામ થઈ ગયો છે, બરાબર, એ ધીરે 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 એમનું કેલ્સિફિકેશન દૂર થશે, એમની સૂજન જે છે કમ થશે, બરાબર?
હમ
હાલાકી પેરાલિસિસની વસ્તુ છે એટલે પેશન્ટને ઓલમોસ્ટ ચાલતા ફરતા બી 4થી 6 મહિના જેવો પેશન્ટને સમય લાગે. હા, પેશન્ટ બહુ સિન્સિયરલી છે, બરાબર? ધીરે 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 એમનો દુખાવો છે એ ઓછો થાય છે, સૂજન જે છે એ ધીરે ધીરે ઓછી થાય છે એમને, બરાબર?
હા,
આ પેશન્ટને છે ને સોરિયાસિસ હતું એમને, સોરિયાસિસ, બરાબર?
સોરિયાસિસ.
સોરિયાસિસ એટલે એક પ્રકારનો ચામડીનો રોગ. આ બધા ભાગમાં એમને એટલા બધા પોપડા ખરતા હતા કે આની કોઈ સીમા નથી, બરાબર છે? આ બધા ભાગમાં એટલા બધા પોપડા હતા, બરાબર? અત્યારે એમને માથાના ભાગ આખે આખો ભરાયેલો, હા, પોપડાઓ. દાદા તમને કેવું છે અત્યારે? અહીંયા ઉપર બતાવજો. હા હા,
હમ હમ હવે તમને અહીંયા આવ્યા બાદ
આવ્યા પછી સારું ઘણું થયું. આ બધી બે ગયું, લાલ ચોટ ડાઘા હતા.
અને સારું થઈ ગયું.
હા, સારું થયું. પણ મેં દવા ઘણી કરાવી.
બીજી જગ્યાએ ઘણી દવા કરાવી પણ અહીંયા આવ્યા પછી સારું છે.
તો અહીંયા આવ્યા પછી જ સારું થયું.
અચ્છા
આ દવાખાના, મોટા દવાખાના પણ જઈ આવ્યા, જુનાગઢમાં અને બધમાં જઈ આવ્યા.
અચ્છા.
રમેશભાઈના મધરને કેટલા લગભગ 2-3 મહિના પહેલા લાવેલા ને?
હા, ચરકલી.
રમેશભાઈ, કયા ગામથી આવો તમે? જરગલી.
હા,
હા, ને શું પ્રોબ્લેમ હતો?
કેવું હતું મમ્મીને?
ગોઠણનો પ્રોબ્લેમ હતો, ઘૂંટણનો.
હા,
મમ્મીને અત્યારે કેવું છે?
અહીંયા આવ્યા બાદ
અહીંયા આવ્યા પછી એકદમ સારું થઈ ગયું.
સારું છે ને?
હા હા,
અમને પેલા ખબર હતી નહીં કે આ દવાખાનામાં આ દવા વાપરે.
હા, અચ્છા.
તો એ પછી અમે તો પાવર દવાખાનામાં આવ્યો ને તે અમે બતાવ્યું.
તમારા મધરને સારું છે ત્યાં ગોઠણમાં?
એકદમ એકદમ સારું.
ઓકે.
આપના ક્લિનિક એટલે કે આપના દવાખાને દર્દીને પહોંચવું હોય તો એ સરનામું આપો.
અમારું સરનામું જે છે એ પાવન હોસ્પિટલની સામે આયુષ આયુર્વેદ અને પંચકર્મ ક્લિનિક પ્લસ માધવબાગના નામથી અમારું બોર્ડ છે.
જે માર્કેટિંગ યાર્ડના ગેટ નંબર 2ની પાસે છે.
અચ્છા, ઠીક. અને વધુમાં વધુ લોકો કયા પ્રકારના દર્દી આવે છે અને કયું દર્દ હોય છે?
અમારી પાસે મેજોરિટી 90% કેસ આવે છે સાંધાના દુખાવા માટેના. એના પછી ચામડીના કેસ અમારી પાસે વધારે આવે છે. એની સાથે સાથે આપણી પાસે સમગ્ર girsomnath જિલ્લામાં ચરબી ઘટાડવાનું મશીન આપણી પાસે છે, જે આપણે ક્રાયોલાઇપોલિસિસ જે પ્રોસેસ જે છે એ આપણે આપણા ક્લિનિક પર થાય છે, જેનાથી પેશન્ટના શરીરમાં રહેલી વધારાની ચરબી જે છે એ બધી દૂર થાય છે.
ટૂંક
એની સ્કિન અને બ્યુટી રિલેટેડ બી આપણી પાસે બધા મશીનરીઝ છે, જે આપણી પાસે ઘણા લોકો એવા છે જે હાઇડ્રાફેશિયલ વગેરે છે, હેર પીઆરપી છે, એના માટે લોકો અહીંયા આવે છે.
હા, ટૂંક સમયમાં આપે નવું સોપાન કરવાના હોય, 27 તારીખે વાત મળી છે, તો શું છે?
જી, અમારું નવું સોપાન જે છે, જે માધવબાગ જે છે, એની અમે ફ્રેન્ચાઇઝી ઓપન કરીએ છીએ, જેનું ઓપનિંગ ઓલમોસ્ટ 27 જાન્યુઆરીના રાખેલું છે. જેની અંદર આજે લોકોના હૃદયના બ્લોકેજીસ હોય છે, જે લોકો ઓપરેશન માટે જાય છે, અગર એ લોકોને ઓપરેશનથી અગર બચવું હોય અને ગેરંટેડ હાર્ટના બ્લોકેજીસને અગર દૂર કરવા હોય તો એ પણ અત્યારે હાલમાં શક્ય છે. એની સાથે ડાયાબિટીસ જેવા રોગોની અંદર ડાયાબિટીસ અગર જો પરેજીની સાથે કોઈ બી વ્યક્તિ રહે અમારી દવાઓની સાથે અને ડાયટની સાથે, તો એ પણ લોકોને નાબૂદ થઈ શકે એવું છે.
બ્યુટી પાર્લર માટે પણ, જે સ્કિન ચહેરા માટે પણ છે?
અમારી પાસે અમે અહીંયા બ્યુટી પાર્લરને રિલેટેડ કરતાં બી એક સ્ટેપ ઉપર અમે વસ્તુ કરીએ છીએ.
અચ્છા
જેમ કે અમારું ક્લિનિક જે છે એ બ્યુટી ક્લિનિકના નામથી પણ ઓળખાય છે, જેમાં અમે લોકો પરમેનન્ટ આઈબ્રો કરીએ છીએ, પરમેનન્ટ સ્કાલ્પ માઇક્રો પિગમેન્ટેશન કરીએ છીએ, હેર માટેની ટ્રીટમેન્ટ કરીએ છીએ.
અચ્છા.
એટલે.